હેલો સીતારામ બધાય દૈરાની. તો આજ છે પેલો પડીવો હોરીનો ને કાલે છે ને હોરીના વિડિયા મોડા મોડા દૂધ દઈને આવ્યા ને એ પછી જઈને પપ્પા લઈને આવ્યા. તો પછી તો તમે વિડીયો હોળીનો તો બનાવી નાખ્યો તો કામ. પછી આજ પેલા છે ને અમારા ગામને હોળીના દર્શન તમને કરાવ્યા, પછી સીતારામ ક્યાં જઈને જઈને પપ્પા તો હજી હુતા એ કામ આખી રાત પાણી કરે ને ત્રણ સાડા ત્રણ વાગે આવ્યા હતા, પાણી જ કરતા હતા. પછી અટાણે ઘડીક વાર હુવું જોઈએ, મગનું ઓરમણું હાલે તે ને જઈ એના પપ્પા હુતા હોય ને તે પછી હુતો રહી. એ અગિયારક વાગે હુતો, પાછો બપોરે નથી હુતો એટલે અટાણે હુતો રહી. ને અમે કામ તો કરી લીધું, હજી થોડાક ઠામ ધોવાના બાકી છે તે ઠામ ધોવા. ને મા અટાણમાં ગયા પાણીથી બાપુની એટલે ભર કરેલ છે ને ઘઉંના, ઘઉંના નહીં પણ ધાણાના, એ હારવા હીવા હાટું ક્યારો તો એક કલાકે ભરાય પણ તોય ના જાઉં તો જોઈએ પાણીથી. તો જઈ ઉઠી જાય તો ખવડાવે પીવડાવે ને હું જાય ને કે જઈને પપ્પા ઉઠે જાય તો એ જાય. ને આજ તો કંઈ પડ્યો આપણે પાર્યો હોય એટલે રોટલા તા કરવાના ન હોય, તો ગળ્યા ચોખા અને તીખા મતલબ બિરયાની જેવું. હું માન હવાનો પ્લાન કરતી હતી કે એ કરી ગરવાળા ચોખા એક દી પહેલાં અમે હમણાં કર્યા હતા બપોરે ગળ્યા ચોખા ને ઓલા તીખા ભાતિયા તીખા હોય ને ગળ્યા ચોખા હોય ને ખીચડીયા ચોખા હોય ગરવાળા કુકરમાં બહુ મસ્ત બને. તો આજે એ કરવાનું પ્લાન હે બપોરે. બાકી બધું પડ્યું તો ખરી જ, સેવડો ને બધું જે કર્યું હોય ને લે આવ્યા હતા એ પણ થાય કે આ થોડુંક હોય તો મજા આવે. તો એ પ્લાન હે. તો એમાં ઠામ દવા જયભાઈ ઉઠીને જે દસમાં પાંચ મિનિટની જ વાત.
પછી પાછા આગળ આપણે મળ્યા કામ કામ રાંધીએ. ને કિનો ગઈ જે પ્લાન તને જ ને અમારે છે ને આમ કહેતા કે પોરી વાળી છે, એ પોરી વાળી હતી ને એ હોરી નદી હતી ને આજ હોરીને બીજે દી હે. તો આજ હાંજી હે પ્રોગ્રામ પોરી સોપાટી ગયા ને લોર્ડ્સ હોટલના, તો જોઈએ કોણ કોણ જાય. હાંજી હે એટલે નીકળ્યા હે એટલે જાય. હમણાં કે હોરી નદી હે, પણ હોરી નદી કે નો રહ્યો જડ્યો તો પછી આજ છે હોરીને બીજે. તો આગળ વિડીયામાં બન્યા રહેજો. કેરાને લોંગ એવડી થઈ, કોક કોક ઘઉં વેલા પાકે ગા વેલા ઉતાઈ શાક મોડેરા હે એવું પાકે. ઘઉંમાં તો કાંઈ ન હોય, કટર હોય તે વાટે છે. હાવ તો ક્યારો વાયર્યો કેટલી સાલી પિસ્તાલીસ મિનિટ ભરાય ને કલાકી સેટ ભરાય.
કલાક
હા ઓલે દસ વાગે.
વિડીયો ઉતારે.
હા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો પડવો કરવા આજ પડવો હે.
હા આજ પેલા વાળી હોય.
હા,
આ કોરું હે ને તે પાણી લીએ પેલી દાંડા કોરામાં એક કલાક ભરાણો ને સેટ.
હમ હમ અગિયાર વાગ્યા તો બાર વાગે વારવાનું હે.
હા વા જોવા તા કાં માથે દેખાય ને.
એનાથી ખબર પડે પૂગે જાય
હા વા હા પૂગે તાર એ તો હું તો એને જોવે આવી.
તો જરાક એ જવાની કઈ જરૂર નથી, એક કલાક થઈ. અહીં હા ભૂજો દેખાય
હા દેખાય. હા ઓલે હેઠે
નકર પછી જરાક છે ભાઈ તે ભરાઈ ગયો છે, ફેલ લાગે એ દેખાય એમ.
જે આવું. હા ભરાઈ ગયો. હા હા દેખાય. હા આ ખાટલો કાયમ આવે છે હીરો કરવા મોટાને કે નહીં.
હા, તડકો ન લાગે ત્યાં વાર લે કે કરતા આવું
હા ઈ તો હું કરે લે હે એ તો હે.
તો નહીં કોક આવે જગરિયા
હા હા એ નકણી એ તો હું છે.
જઈ વિચાર
હા જઈ ઉઠ્યો ખવરાયું ને એ ટીવી ચાલુ કરી દીધી હતી બેઠો. એ ઉઠ્યા આગળ સાડા દસ વાગે બે ઉઠ્યા બાપ દીકરો.
એને તો ખાઈકુમાં જવું છે પ્રતાપને
ખબર નહીં હો. તો ઉઠ્યા હતા તે રીતે હજે બધું પીહે તો કલાક તો એમાં લાગે જાય.
એ હજી બાકી છે બધા.
હા એ તમે જા હું છે.
પાણીનું આમ હે પાણી
હા હા પેલી હોય હું એક લઈ આવી. હું આ ઘણી જેન પેલા તો જોવે આવી ના ભરાઈ તો છે.
એ ભરાઈ જાય નકર એક અગિયાર વાગ્યા બાર વાગે એવું લાઈટ કે જાય તો ઓલું થાય, બાકી તો.
હા હા હા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે પાણીથી ગઈ હતી હું આવી, કીર્તિ ગઈ. પ્રતાપની ઉજાગરો હતો તે હૂતો હતો, ત્યાં ઉઠ્યો. એવું બનાવવા મીઠા ભાત ને તીખા ભાત. બધાની ફરમાઈશ છે કે આજ પડવો હે, રોટલા ઘડાય નહીં, તો એ બનાવો તો ખાવાની મજા આવે.
મજા આવે ખાવાની. હમ.
ડાયટ કરતા હોય એની સારું રહીએ ને, પેલું કઈ તેલ વાળા ન ખાવાનું હોય,
હા, ન ખાવા. હા.
નકર તમારે ઈ ખાવાનું પડે ને, કે ખાવું તો ખરી ને.
હમ.
એટલે
મજામાં બધા મસાલા નાખી દીધા.
કરવાનું હે એમાં એસી લવિંગ તજ ને ઘીનું પેલા ઘી મૂકી દીધું બે ચમચી, પછી લવિંગ ને એસીની નાખે, ગરવાળા પાણીનો વઘાર મારી દીધા. પછી આ ચોખા ધોવે નાખે, એ મીઠા ચોખા.
ચોખા એમાં નાખી દેવાના.
લાઈટ તો વહી ગઈ અટાણે.
લાઈટ વાળા એવી આજ રજા રાખી પડીવો પાડ્યો.
કોઈ માણસની કંઈ પણ તકલીફ હોય તો હું તો કાં કે આ લ્યો, હું લાઈ નાસ્તો, મને બહુ જ સારું થયું.
જોવો. હમ.
નકર ન્યા મારા જ પુગાઈ નહીં. આજ મેં બે ધક્કા ખાધા હવારમાં, તાર બાપુ નહોતા આવ્યા ફ્રેશ ને પાણી પીવા. એક દાડ તો દેવા ગઈ હતી, પછી કે તું ઘડીક વાર વાર ને પાણી, તો એ કે હું ઓલા ભોર હારવા માંડા.
હા હા હા.
એ ભોર કાં કાલે વિટોરિયો આવ્યો ને
વિખાઈ ગયા તા બધા એમાંથી.
બધા વાળાના ઉડાડે નાખ્યા હતા ભોર. એ કે તો હું હારે નાખી, આ તો હું હાલો હું આવા. એ પછી પાછી ગઈ પાણી વારવા, આગળ આવી કીર્તિ ગઈ ત્યાં તો કલાકી ક્યારો ભરાય.
હમ. હમ. ખલાકી વારવાના હોય.
હા, પણ ત્યાં રહેવું પડે. એ બહુ જ સારું થઈ જાય. કંઈ પણ તકલીફ, ગમે એવી તકલીફ હોય, એ નહીં કે પગ દુખે ને વજન જ ઘટે ને પગ ઉમટે, થાઇરોઇડ હોય, ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ,
કોલેસ્ટ્રોલ.
લગભગ બધાય દર્દ આવે જાય. સારા કરે.
આપણે ક્યાં ચાર મહિના થયા આપણે એમાં જોઈએ પ્રોગ્રામ કાયમ, એમાં લગભગ બધા કવર થઈ ગયા.
કેન્સર હેતવાના આવે છે.
કેન્સર વાળા આવે. હા,
પછી નાના છોકરાની કંઈ પણ તકલીફ હોય તો એ સારી થઈ જાય.
તોય આવે. હા, એ સારું થઈ જાય.
હા, કોઈ નબળાઈ હોય, વજન ન વધતો હોય, કોઈ બીજી તકલીફ, શરદી ને કફ થઈ જતો હોય તો એ છોકરાની જ મહિનાથીમાં જ સારું થઈ જાય.
હમ. બાદી બાધે થતી હોય, બાદી જામે જતી હોય, કબજિયાત બહુ રહેતું હોય તોય સારું થાય.
હા હા. એ હવે જય કાં બહુ જ સારું હે.
એ હા,
અમે તો આખું ઘર લઈએ એવું.
બધા અહીંયા લઈએ.
હા,
આ ઉકરેણની બહાર નીકળે જાય ને એમાં તો વાંધો નહીં.
ન
અમાર જઈ અમાર જઈ ખાય.
લીધા જેવી વસ્તુ હે. હા, કોઈની પણ તકલીફ હોય ખાલી એક મહિનો ટ્રાય કરો, તમને એમ થાય કે ના ના સારું છે.
સારું હે. હા, ખાલી ડોક્ટર
હા, માણસ ઘણા ની આ ઓલું થાય તે આપણે કે કરીએ, પણ પાછા ફોન આવે, પાછા કોઈ લેતા નથી.
ડોક્ટર પાસે રિપોર્ટ કરાવવા જાવ ને એટલે આમાં તો તમારે આ થઈ જાય એક મહિનામાં તા.
હા, થઈ જાય. એક મહિનામાં રેડી થવા માંડે માણસ.
હમ.
મારે તો ઘણી તકલીફ હોતી હોય, એમાં સવા સરતો, પછી એસિડિટી થતી બહુ જ નહીં, એને લીધે જ મેં સાય મૂકી દીધો હતો. કોફી પીતી, કોફી તો આ નાસ્તો જેદુથી ચાલુ કર્યો ને તેદુથી જ મૂકી દીધી.
હા હા.
એ આપણી કઈ મરજી ન થાય સા કે કોફીની કે નાસ્તો પીએ લઈએ એટલે કઈ ખાવાની મરજી ન થાય.
હમ
બપોરની ખાવાનું ખાવાનું બધું કહીએ, એ નહીં કે ખાવાનું ન, બધી વસ્તુ આપણી જે કાયમ રૂટીન ખાતા હોય એ જ ખાવાનું, પણ થોડોક ફેરફાર કરાવે આપણી જીવું દરદ એ પ્રમાણે ફેરફાર કરાવે.
હમ. ફેરફાર કરાવે.
હા,
હા, એ નાના હજે નહીં થાય.
એને થતી જોઈ અમારે તો બધા લીધા હમણી તો ખબર હે, એટલે આમાં તો બધાની સારું જ થયેલું, કોઈની ઈ નથી કે આની ને જ થયું સારું.
હમ.
અમારા વિડિયા જોવે નહીં ઘણા લીધા, પછી ઇંગ્લેન્ડ વાળા મલક માણસો ન ઇંગ્લેન્ડ વાળા ઘડીકમાં ન માને, એ સમજે કે ના ના આ વસ્તુ લીધા જેવી છે, એ બધાય લીએ. જેની તકલીફ હોય એને બહુ જ સારા ભેગા. હેપી હેપી ધૂળેટી કહેવાય.
आज
કે
हैप्पी ધૂળેટી.
જય કેવે રમે પિચકારી
ભર પિચકારી ભરે ને ઉડાય ફોનમાં
ભરે નું ડેડ દેખાય
बलिए कैसा खुलेगा?
ખીસ નેત નેત ખીસા તો
લઈ ખુલે ગયો. હાલે ને સોટાઈ જાય લાય
ना,
પર ये कैसा खुलेगा?
ત્યાં ફેરવે ને ત્યાં ને એટલે ખુલે જાય.
ખુલીએ કે પાછું મારે બેહાડ દીધું.
હજી એક રાતી ઉતી ક્યાંક મોટી.
રાતથી ઉતી ભાઈ ખટકી આવી ગઈ, તૂટે ગયું એનું પણ.
આય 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 ઉડાય હું સુરે
ऐसे नहीं।
એસે આ ઉડાડ્યા, હું તારો વિડીયો ઉતારા હે દીકા. અરે પણ હમણાં ભીંજવે નાખ્યું.
ઓલી ગેમાં ઓય ઓય ઉડે ઓય.
રામા તો આવ્યો છે, રામા હતા ને ઉડાડીએ પોદરો લેવે ને કે ને ને
હા હા,
મોણી ઉડાડે ઈ.
તમારે તો દેર થાય છે, તમારથી તો હોળી રમાય ને.
હા હા, પણ આ નાચ પાડતો ને કે ઘંટી મોહી ગયો તો ને ભૂહો ત્યાં વાંથી બસે ને આવ્યો તો કલર
ઠીક. હા, આગળમાંથી આવતા ઈવા હાટું તો આવતા બસે.
દોડે મખણિયું આવ્યું. હા, પથ્થર ઓર્ડરિયા આવ્યા અહીંયા ઉડાડવા તો.
હા ઠીક. હા હા
એ કે તું એકલો રંગે લે ભરથાને કેમ કે તા કે પંદર જણા હે કે ભેગા.
હા.
તા કે હા હાલ હું એકલો રંગી, પણ આ કે ઈ નહીં, તું ઈ કે બીજાને આખરી ફોન કરી એટલે આવે બધા.
એ મોમા ની જાય ઓલી ગેમાં, ઓલી ગેમાં ઉડાડે.
ઉની ઉડાડી દે મણી નો જો તો મીંજવે નાખી
પિંજરા ફોન, આપણો ફોન આઈ બગડે જાય ભગા, ફોનમાં આઈ ઉડે.
ફોન પાસે નહીં હાલે.
હા છે તો ખરી. ચા ઓલી ગેમ ઉડાડે છે તુણી ના ઉડાડે કે પાણી દીનો એને વ્યુ જાય વાવડા ભેગ. ઓલી ગેમાં આઈ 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 ઉડાડ ના તો ધૂળીમાંથી જો, એટલે ધૂળીમાંથી આગળ ધવાડા નીકળી, એ ગેમ ઉડાડ ના તો.
गा यहाँ पे
હા ના ઉડાડ.
પાછો તો ગોઈ કે હાલો એ જી થાય ઈ કરે.
હા હા, તે હું મકાઈ વાળતી હતી, મેં કીધું મકા કો આવે ને આ આવે ને, કયું કે પ્રતાપ થી મેં કહ્યું આ આવ્યા કામ કામ હોય.
કામ તો નહીં કામ
ઠીક,
पीछे
ચાલે હું ઉપાડ.
પછી મરે જાય.
અમારે ગાજર ગોડવાનું હાલે.
હમ
ઢોલ ની તો ગામમાંથી કઈ સંભળાતો ને
જાગતો તો હોય
વાગતો તો. હા હા, એ રમી રાહડા જઈ અહીં જ પિચકારીને લઈને આવ્યો હતી રમે. હા હા, ઓહો હો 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 હો,
હે ઈ નો કરાય
ચાલ એ મકાઈમાં ઉડાડે.
મકાઈમાં તો ઈરું ભાગે જાય.
हाँ, પછી પછી કામ થાય
હે પછી પૂરું ઈરું
પછી કામ થાય
તો થઈ જાય.
વેવું હાવ.
ઓહો હો, જઈ તો બહુ છે તું હે બસ. હો હજે કામ કલા તૂટે જાહે. જય શ્રી રામ. પાછો.